ભુવને રાતની ઊંઘ ખોઈ નોશી તારાર્યું બન્યું છે. ઘેર હુરે હુરે નહીં બન્યું. હા, એ તો શરૂઆત હે, પિક્ચર બાકી હે, ચિંતા કરવાની જરૂર ના. હા, એટલે 2020-21માં બોલી હતી કે પછી મુના હેલિકોપ્ટર ફરશે, એટલે ફર્યું. સ્વભાવ મારા દેવની મરજી હતી બન્યું ને, તો હવે કોક બનશે એ નોખું બનશે. અને કોક ગુજરાતમાં ઇતિહાસ નોખો ન લખું તો મારી રાવણની માતાનું વેણ છે.
તો હે હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ચેનલ jayesh yogi vlogsમાં. સવારના વાગે છે 10 અને આપણે જઈ રહ્યા છીએ શ્રી કાળુ ભગતની મેલડીમાંના દર્શન કરવા માટે. તો મિત્રો એમને તો તમે જાણતા જ હશો, અરવિંદ ભુવાને તમે જાણતા જ હશો. તો આપણી ગાડી આવી રહી છે, ગઈ છે ગેસ પુરાવા માટે. તો અરવિંદ ભુવાના આપણે બધા ચાહકો છીએ અને આપણે અમારે સમાજની માતા છે. તો અમે આજે જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે મુના, અને જઈએ તમને પણ તો જઈએ અને તમને પણ દર્શન કરાવીએ માં મેલડીમાંના. અને આજે પાંચમ છે તો આજે ત્યાં બેઠક પણ હોય છે, તો હજારો લોકો પણ હશે, તો એમનો પણ આપણે અભિપ્રાય લઈશું. તો ચાલો જઈએ, ગાડી આવી રહી છે. અજય ભાઈ,
જોડાયા રહેજો વ્લોગમાં, જોડાયા રહેજો વ્લોગમાં, પૂરો વ્લોગ જોજો, મજા આવશે તમને જોવાની.
હા પૂરો લોક જોજો. હા ચાલો, તો ચાલો મિત્રો આપણે નીકળી ગયા છીએ અને આ છે મારા પપ્પા, આ છે મારો ભાઈ, આપણા અજયભાઈ અને હું, ચાર જણા આપણે જઈ રહ્યા છીએ. તો અહીંયાથી લગભગ મુના થાય કેટલું થતું છે?
70.
70 કિલોમીટર. તો ચાલો જઈએ. તો મિત્રો હવે પોકો આવી ગયા છીએ, જસ્ટ 2 કિલોમીટર જેટલું વધ્યું છે મુના. મેલડીમાના દર્શન કરી લે સારી રીતના. અને ઘણી વસ્તી જઈ રહી છે, ગાડી તે મકત જઈ રહી છે, ઘણી બધી ગાડીઓ પાછળ પણ તમે જોઈ શકો છો બહુ છે.
આ બધો ધંધો સંપૂર્ણ
આ બધા એ જ
એ બધો મુનાનો ધંધો.
બધા જ વસ્તી મુના દર્શન કરવા માટે જઈ રહી છે.
આ ટેમ્પો ભાઈને મુના
તો જય મેલડીમાં, જય કાળુ ભગતની મેલડી, જય સદીમાં.
રોડ આવતો ને ભાગામાં કોઈ ચકલું ના વાટવાનું.
ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો જો નવા હોય ચેનલ ઉપર.
જો
વિડીયો ઘણા સમય પછી બનાવ્યો છે વ્લોગ.
જે હમણાં બતાડ્યા
આ તમે જોઈ શકો છો વસ્તી પગપાળા પણ જઈ રહી છે ઘણી.
છે જાય.
હમણાં
આપણે મિત્રો પહેલી વખત હું તો આવે છું મુના, મારા પપ્પાની ઘણી વખત આવે છે, પણ આપણે બ્લોગ પહેલી વખત બનાવે છે મુના ગામનો અને મેલડીમાંનો. અને આપણે હું પણ પહેલી વખત આવે છું.
તીર્થધામ થઈ ગયું, તીર્થધામ.
જોઈ શકો છો તમે જે બધા મેલડીમાંના ઝંડો લઈને મેલડીમાંનો ધજા લઈ ધજા જઈ રહ્યા છે.
ધજા અંદર
ધજા.
ધજા કહેવાય ઝંડો કે
પબ્લિક કેટલી આવે છે જો.
તો મિત્રો સામે તમે જોઈ શકો છો ઘણા લોકો પગપાળા અને હાથમાં માતાજીની ધજા લઈને જઈ રહ્યા છે, જોઈ શકો છો.
બે પણ મારા
જય માં મેલડી. ચાલો જઈએ, તમને દર્શન કરાવીએ, અમે દર્શન કરીએ. તો મિત્રો પબ્લિકની તો શું વાત જ કરીએ આપણે. તમે જોઈ શકો છો કે એટલી પબ્લિક છે કે આ રોડ ઉપર બાજુમાં ચાલવાવાળા વસ્તી, પગપાળા અને સાધનો હમાતા નથી. ટ્રાફિક છે બહુ. તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ, ગાડી કરી દીધી છે પાર્કિંગ. અને તમે જોઈ શકો છો કે
કેવી આવે આપણને
ગાડી મૂકવાનો પણ જગ્યા નથી, માર્ગ નથી, કેમ કે એટલી પબ્લિક છે અહીંયા દર્શન કરવા માટે, એટલા ભાવિ ભક્તો આવેલા છે.
આમાં તો લોન ચોકડી પડી હોય, લોન ના મળે એટલે એ બધા નહીં તો ગમે એવા.
એ આવાજ એટલે એ આવાજ.
મોડ કરીને અહીંથી તો ગાડી બહાર કાઢી છે, બહુ પબ્લિક છે. ચાલો જઈએ, દર્શન કરીએ.
જગ્યા રાખો, નીચે બેસી જાઓ. બધાને તકલીફ પડી રહી અત્યારે. બધા મહેરબાની કરી મેલડી માતાજીની સોગંદ નેચર ના બેહાય. મેલડીમાં વાલીઓ તો નીચે બેસી જાઓ બધા. થોડી તકલીફ હેઠો આવા જવા માટે થોડી જગ્યા રાખો.
કયું ગામ?
મેળો જ મેળો જ.
કોણ જાતે?
રાવણ.
હા, બોલો, શું હતું કહો.
આ છોકરાને મારા બે નસો બ્લોક હતી નાકની.
હા,
તો નાકમાંથી બસ જે રસીને નીકળે એ ઓખોમાંથી નીકળતી હતી, ઓખો ખુલતી નથી. સાફ કરવી પડી ઓખો, ભેનું કપડું કરી તારા ઓખો ખુલી. હું 4 વાર ગયો ડીસા, 3-4 વાર ડીસા ગયો, એને દવા ડોક્ટરે આપી તો દોડવાની દવા આપી, એટલે ઓખે નાકે ચોદો પડતા હતા. મેં પછી વિડીયો તમારો જોયો માતાજીનો અને મેં પ્રાર્થના કરી, માં તું આ મારા છોકરાને મટાડી દેતી હોય તો હું દર્શન કરવા લઈને આવીશ. તો 3 દિવસમાં રેડી થઈ ગયો. અત્યારે કોઈ ઓખે દેખા ખબર નથી પડતી કે આને તકલીફ હતી. આમ કરે. હા,
ઓપરેશન કરાવવાનું કીધું હતું ડોક્ટરે?
ડોક્ટર કહેતા હતા ઓપરેશન કરવું પડશે, 1.5 વર્ષ થાય એટલે ઓપરેશન કરવું પડશે.
તમે આ ભુવાજી કોઈ પૂછ્યું કોઈ દિવસ? તમારા વિશ્વાસ શ્રદ્ધાએ કામ થયું ને?
ના ના, વિશ્વાસ વિશ્વાસ.
બોલો મેલડી માત કી. જગ્યાએ તરી 10 રૂપિયા ભોરી ચકલન દોડા નાખી દેજો, હું મેલડી રાજી. હવે ભાઈ, જો મારો દેવનો ભગવાન તમારો.
તો જય મેલડીમાં. અને ચાલો દર્શન કરી લીધા છે આપણે સારી રીતે, બહુ મજા આવી છે દર્શન કરવાની. બહુ જ પબ્લિક છે, ટ્રાફિક બહુ છે, પણ તોય આપણે દર્શન કરી લીધા છે. આ છે આપણે ગાડીલા બાઇક છે જેડે જો અપઘાત છે હમણાં, તો ગાડીમાં બેસી જઈએ અને બસ રાખો. તો ગાડી આપણે મેલીને જતી રહી. રવડી ગયા, રવડી ગયા સંજા, રવડી ગયા. હા ના, બહુ જ ટ્રાફિક છે મિત્રો, ફૂલ ટ્રાફિકની અંદર આપણે અત્યારે છે, જોઈ શકો છો તમે. અને મિત્રો એક ખાસ વાત પણ કરવી છે, તો બ્લોગની સાથે જોડાઈ રહેજો. તો મિત્રો આપણે દર્શન કરીને નીકળી ગયા છીએ અને વાગી ગયો છે વળતા 1:30 ઉપર, 2 વાગવા આવ્યા છે. તો લીધો છે આપણે નાસ્તો, તો નાસ્તો કરી લે. તો જય માતાજી મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને જુઓ આજો ભાઈ અને હું બેઠા છીએ આપણા મંદિરે આવીને ચાપડીમાંના. તો મિત્રો આપણે દર્શન કર્યા. અને
તો મિત્રો, અત્યારે વિરોધ કે અંધશ્રદ્ધા કે શ્રદ્ધાની વાત નથી, પણ જો તમારે જોવું હોય કે માતાજી દુનિયામાં છે કે નહીં, તો તમારે પાંચમના દિવસે માં મેલડી માના મંદિરે એટલે કે કાળુ ભગતની મેલડીએ પહોંચી જવાનું. ત્યાં તમને શ્રદ્ધાળુઓ અને દુખિયારોનું જે વાત સાંભળીને તમને ખબર પડી જાય છે કે આમનું શું દુઃખ હતું અને ભુવાજીએ કેવી રીતે મટાડ્યું છે, રૂપિયા લીધા છે કે નથી લીધા. તો મિત્રો, વિશ્વાસ રાખવો ના રાખવો એ તમારી મરજીની વાત છે, પણ તમે જઈને જોશો તો તમને ખબર પડશે કે વસ્તીને કેટલો વિશ્વાસ છે.
એટલી લાગણી માતાજી પ્રતિ લોકોને છે. અને જે લોકો અમુક બોલતા હતા, કહેતા પણ હતા કે અમને માતાજીએ બિલકુલ રૂપિયો પણ નથી લીધો, મટાડ્યું છે. અને કેન્સરના રોગ પણ હતા, ત્યાં પણ વસ્તી કહેતી હતી કે મને અહીંયા કેન્સર હતું ને મટી ગયું છે, બે દીકરા આપ્યા છે ને આ બધું એમ કે માતાજીની શ્રદ્ધા હોય ત્યારે થાય. અને જેની શ્રદ્ધા ના હોય એને તો શું, એ માતાજીને માને કે ના માને એને કોઈ ફરક પડતો નથી, પણ જે માનતા હોય એના માટે માતાજી બેઠા છે, હાજરા હજુર છે. અને
અમુક લોકો તો એવું કહેતા હતા કે અમારો વિડીયો દેખીને અમારું કામ થઈ ગયું છે.
હા, અમુક વસ્તી એવી પણ હતી જે કહેતી હતી કે મેં 9 મહિના પહેલાં માતાજીનો વિડીયો જોઈ અને એમ કીધું કે મેલડીમાં મારે દીકરો આવશે તો હું મુના હેડતો દર્શન કરવા આવીશ, અને એવી રીતના થયું.
વીડિયો દેખીને શ્રદ્ધા.
તો એ ભાઈ આજે જ અમે જેમ પાંચમમાં ગયા હતા આજે, તો આજે તમે જોયા એ ભાઈને, અને એ ભાઈ કહેતા હતા કે મારે 9 મહિના પહેલાં માનતા માની હતી, 9 મહિનામાં છોકરો આવ્યો તો આજે હું હેડીને આવ્યો છું. તો મિત્રો આવો શ્રદ્ધા રાખો તો માતાજી તમને ફળે. ચાલો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી.
એ તો શરૂઆત હ, પિક્ચર બાકી હે, ચિંતા કરવાની જરૂર નહીં.
બાપો બાપો.
જેટલા જેટલા મારા બગીચામાં જેને જેને શેડો પાડ્યો છે ને એનો શેડો એની વાડ્યો ના ફાડી નાખો તો મારું રાવણની મેલડીનું વેણ છે.